જો અહીંયા મને મહાદેવના પોઠિયાના દર્શન કરી લ્યો ને અહીંયા મારી કાસબા દેવ. અહીં મંદિર ધોયું છે, ચકાચક કરે છે. જો મારે લાડવા બનાવવાના છે, મેઘ લાડુ, પછી ગણપતિનો લાડવો અને શંકર દાદાનો લાડુ અને પીરનો લાડવો. એટલે મારે નિવેદ થાય અષાઢ મહિનામાં, એટલે અને 5 લાપસી બને, એટલે આજે નિવેદ કરવા છે. અહીંયા દાળ બની ગઈ છે, ભાત થઈ ગયા છે, કંટોલાનું શાક થઈ ગયું. હવે એક લાડવા બાકી છે, લાડવા વારી લઈ પછી જુવારી લઈ પછી જમવા બેસી જાય. બોલો જય માતાજી. હાલો, જો આજે મેં કેવા નિવેદ બનાવ્યા, લાડવા. જો એ લાડવા બનાવ્યા છે ને, મસ્ત મસ્ત લાડવા, મેઘ લાડુ, અહીંયા વેફર, આ કંટોલાનું શાક, રામદેવભાઈનું ફેવરિટ ટમેટાનું શાક, અહીંયા દાળ. કેટલું બધું રામદેવ બનાવ્યું મેં. હે બહુ કેટલા વાગ્યાનું વર્ગી. હજી એક વસ્તુ ભૂલાઈ ગઈ છે, ભાત. સ્પેશિયલ રાઈસ નહીં હો, દેશી ભાત નહીં રામદેવ, રાઈસ નહીં, દેશી. જમી લે, આ પણ જમી લે. અને આ જો બગ બગ કરે છે રામદેવ અને બે. કેમ એમ કરો છો તમે? હે રામદેવભાઈ, રામદેવ આમાં કાળું કેમ દેખાય એટલું બધું?
કારો થઈ ગયો, કારું દેખાય.
હે હા, એવું લાગે છે કારો. આમ દેખાય તો કારો, ફોટો કારો. કોકને એમ થાય તું આર્મીમાં છો રામદેવ.
મારો વિડીયો તો કહેતા હોય કે તમે ચા પીવા જો મારી સાહેબ ગામડાની આમ જુઓ.
તે બધા હરિયાળી અમાસ ને હરિયાળી હરિયાળી જો સાતવડીમાં હરિયાળી હરિયાળી ને હરિયાળી અમાસના. જય શ્રી કૃષ્ણ. આ બેન જો પાણી ભરવા છે હરિયાળી અમાસના. પીરી પેરી નહીં, લીલું પીરી. સરસ, હા સરસ લે. ચાલો એ વ્રતથી વ્રત પૂજન થાય ત્યાં જોવા. ટીટીટ. વાહ, ભાજપ ભાજપ.
જમણા હાથમાં જલ, તુલસી પત્ર સમાય કે સ્પર્શ કરી જાય, અહીં દઈ જાય. શ્રી મનમાં ધીપતિ નમઃ. આ હાથ કરવાનો હોય ને તો એને જલ જ કહેવાય, પાણી ના કહેવાય. એટલે જલ લઈને આઈખે અડાડવાનો મતલબ છે કે તમે આજ વ્રત છે, વ્રત કર્યું ત્યારે ક્રોધ નહીં કરવાનો.
એટલે આંખમાં બ્રાહ્મણ એ હિસાબે કે હાથમાં જલ આંખે અડાડ્યો એટલે આંખો આંખ ઠંડી રાખવાની. સ્થાન દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્ય ગર્ભાભ્યો નમઃ. એટલે જો આમાં પાછો આવ્યો છે, ક્રોધ નહીં કરવાનો હોય કોઈ રે નહીં, આવું કરો બધાને આવું. એટલે વાણી છે ને હિરણ્ય એટલે સોના જેવી રાખવાની. વાણી હિરણ્ય ગર્ભાભ્યો નમઃ, ઉમા મહેશ્વરાભ્યો નમો નમઃ, લક્ષ્મી નારાયણભ્યો નમઃ, સત્યન પુરંગભ્યો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, સર્વેભ્યો ગુરુભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત કર્મ પ્રધાન દેવતા. તમે વ્રત શેનું કરો તો કે એવડે દેવવ્રતનો વ્રત કરો છો ને જયમાનું, તો એનું એક ગમે નામ લઈ જાય. એતત કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. શું મુખે એવા પઠે આપે વિદ્યા રહે વિવાહે પ્રસંગે વિદ્યા ન જાય છે. માસોત્તમ માસે પુણ્ય માસે પવિત્ર માસે કરી અષાઢ માસે કરી કૃષ્ણ પક્ષે અમાસને દિવસ અને દિવસે કરી અને 10 દિવસે કરી અને સાનિધ્યની અંદરમાં ચેનથી મંગ કરી જલ્દીથી મૂકી દે. રાપા શાંતિ, દુઃખ શાંતિ. હવે આનો એક પછી એક પૂજન કરો.
શ્રાવણ મહિનો આખો કરીને જાવ.
જો આપણે આરતી ઉતારવાનું.
કાજલ ઓછી જાડી થા, કાલ બાંધ મારી જેમ.
કિંજલ.
આ કિંજલ કાજલ.
હા, એ તો અત્યારે જાડુ થવા.
ચક્કુ હું કે કોણ હતું હમણાં? અને જો તો કાળો કાળો ચાંદલો કર્યો આવડો. કોને કરી દીધો? કોને કરી દીધો ચાંદલો? હે?
બલાયતનો હરિ વિઘ્નેશ્વરાય વરદાય સહસ્રાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાય ગૌરી સુતાય ગણનાથં તસ્મૈ ભવતુ.
એ ભાગુ બોલાવે જો બાજુ.
આવાહ્યં જાનામિ પૂજકં જાનામિ સંયતં પરમેશ્વરમ નામિ સંયતં પરમેશ્વર મંત્રહીનં ક્રિયાહીનં ભક્તિહીનં જનાર્દनं યત્ ક્રિયા મન્મતે કાલે કલામાની માતંગી વિદ્યા ભોગે આશ્રયં પ્રકટિनं ભુવનેષુ લક્ષ્મી. મંત્રહીન આટલા બધા નાગલા તમે ક્યાં ગયા લીધા? હે બા?
જય માતાજી.
યોગેશભાઈ આવું છે હમણાં તમારી પૂજા.
હા, અમારા ઘરે ન્યાય તો થોડુંક જ થાય સારું.
એમ ને? તમારે તો આવવું જોઈએ ને મારે.
અહીં નીચે મૂક, ભાગો નીચે મૂક.
કોણ બાકી છે?
જો અદા કે એટલે લે.
છૂટી જાઓ. અમે કઈ સાચું જ કહેતા હોય, નકર ના ના પાડી દઈએ. સર્વ દેવતાભ્યો નમો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમો નમઃ.
એ કાલું કોલું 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 કોલું.
જાતો નથી વેદી.
ભાનુભાનું મગજ કેવું છે? તો વાંધો નહીં.
આમ જો ઊભા બા ઢોકળા બા ઢોકળા.
વાહ રાધાબેન વાહ. દ્યો વચ્ચે.
એ અમારામાંથી વાઈટ મૂકી.
આંબલેથી આંબલો રોપિયો જીરે, હાય સે લીલા લેર રે, વનમાં કાનુડો રસ તાણી રમે, વનમાં કાનુડો ઉતારા માગે, વનમાં ઉતારા ક્યાંથી કાનુડો રસ તાણી રમે.
હાલો, શંકર દાદા નાતી વળી.
મગ જગમગ થાય દીતી વ્રત જીવ્રતની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આમ કરો.
માડી તમે આવો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી હું તો
સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. ભગવાન મંગલાય નમો નમઃ.
આ વ્રતને શરૂ કરવામાં પૂરું કરે છે. સવારના પોરમાં નાહી ધોઈ મંદિરે જઈ એવરત દેવતી નામની દેવીનું પૂજન કરવું, ફળહાર કરી ઉપવાસ કરવો અને રાતે જાગરણ કરવું. આમ 5 વર્ષ પછી એનું ઉજવણું કરી શકાય અને એવરેત દેવવ્રત પછી દીર્ઘાયુ થાય. અને આમાં છે ફળહાર કરવાનો. શીરો ખાવો.
જય માતાજી, બધાને એવરત જીવરતની હાર્દિક શુભકામના અને જી હવ ને હાજર નિર્વાહ રાખે, નવની મનોકામના પૂરી કરે એવી માતાજી આગળ પ્રાર્થના કરી. હાલો બધા સત્સંગમાં. જ્યાં એક બે નહીં હોય, એક બે નહીં બેઠા. અહીંયા બાજુમાં નદી છે, નાવું હોય તો. મારા વિઘન કરો ને સર્વે દૂર, ગજાનન રૂંધાડા. કંધો પર જોડી બોલા હરિના જન, હા હા શીશ નમાવું વારંવાર, ગજાનંદ દુંદારા. મારા વિઘન કરો ને સર્વે દૂર, ગજાનંદ દુંદા. મંદિરિયા સુનારે શિવજી તમારા વિનાયંતરિયા તલસે રે, ઓ શિવજી તમારા અંતરિયા મેરે ઓ શિવજી તમારા વિના. વાલે તિલક કર્યા, કંઠે વિશ્વ ધર્યા, અમૃત આપો, દયા કરીને દર્શન શિવ આપો. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. જય મમ્મી જય ને વૈરા વૈરામેશ્વરને યાદ કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધર કાનુડાના માથડિયામાં વાકડિયા છે વાળ, બાઈ મારે કાનુડો. આજના કણિયા કરતા જાઓ, બાઈ મારે કાનુડો. દાતણિયા તો નહીં કરું, ઘરે રાધા જુએ વાટ, બાઈ મારે કાનુડો. કાનુડાના માથડિયામાં વાકડિયા છે વાળ, બાઈ મારે કાનુડો. નજના કણિયા કરતા જાઓ, બાઈ મારે કાનુડો. તો નહીં કરું, ઘરે રાધા જુએ વાટ, બાઈ મારે કાનુડો. કાનુડાના માથડિયામાં વાકડિયા છે વાળ, બાઈ મારે કાનુડો. ને નમો ઓમ નમો રામને નમો શિવને નમો, ઓમ નમો ભગવતી ભૂમિને નમો, ઓમ નમો. રાધે બોલો, કૃષ્ણ બોલો, શિવજી બોલો સૌ. સત્સંગ રૂપી ગંગા જમનામાં નાઈ લેજો સૌ. ની જય, ગંગા મૈયાની જય, દેવની જય, ની જય, ઇન્દ્ર દેવની જય, જય ગૌ માતાની જય, ધરતી માતની જય, દેવની જય, દેવની જય, સર્વે તીર્થોની જય.